કોરોનાના કહેર વચ્ચે સરકાર લોકોને સામાજિક અંતર જાળવવા માટે અપીલ કરે છે અને તે માટે કોરોનાની ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવી છે, પરંતુ રાજકીય લોકો કદાચ આ નિયમ લાગુ પડતા ન હોય તેવું લાગી રહ્યું છે. પૂર્વ આદિજાતિના પ્રધાન અને ભાજપના નેતા કાંતિભાઈ ગામિતને ત્યાં સોનગઢના ડોસવાડા ગામમાં ભાજપના પૂર્વ આદિજાતિના પ્રધાનના કાંતિ ગામિતના પૌત્રીની સગાઈમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા અને તેમાં લોકો ગરબા રમતા પણ જોવા મળ્યા હતા. આ પ્રકારે સોશિયલ ડિસ્ટન્સિંગનો અભાવ જોવા મળ્યો હતો. આ અંગે સોનગઢ પોલીસે કોરોનાની ગાઈડલાઈનના ભંગનો ગુનો નોંધ્યો છે. રાજ્યમાં સામાન્ય માણસને લગ્ન કરવા માટે 100 લોકોની પરવાનગી છે, તેમજ મૃત્યુના કિસ્સાઓમાં અંતિમ વિધિમાં માત્ર 50 લોકોને જ પરવાનગી આપવામાં આવી છે. ત્યારે બીજી બાજુ કોરોનાની ગાઈડલાઈનનો સરેઆમ ભંગ કરતો ભાજપના પૂર્વ એમએલએ કાંતિ ગામિતની પૌત્રીની સગાઈનો વિડીયો વાયરલ થયો છે, જેમાં હજારોનો મહેરામણ ઉમટી ઉઠ્યો હતો. હજારોની સંખ્યામાં લોકોએ ગરબા કરીને કોરોના ગાઈડલાઇન્સના નિયમોના ધજાગરા ઉડાવ્યા હતા.
લગભગ વર્ષોથી મારા ફાધર વખતથી તુલસી વિવાહ અમે દર વર્ષે કરીએ અને નવો તો કશું જ નહીં હતો. આ તુલસી વિવાહના પ્રોગ્રામમાં જીતુ અમારા મારા છોકરાના છોકરીના સગાઈ રાખેલી અને એ સગાઈમાં અમે લોકોએ કોઈ આમંત્રણ કે એવું કોઈને મોકલાવ્યું પણ નથી, પણ છતાં વોટ્સઅપ પર મૂકેલું, તેના આધારે પબ્લિક આવીને અમારી લોકોની બી તૈયારી કે સગાઈ છે એટલે આવશો, એટલે 1,500થી 2,000 માણસનું જમવાનું પણ રાખેલું, હાથે હાથે નાચવાનું પણ રાખેલું અને લાઇટ બી હતી સાંજે જે થાય, એટલે તેના લીધે આ કોઈએ વિડીયો વાયરલ કરીને મને આજે જ્યારે આ આખો ફોકસમાં આવ્યો છે તો હું માફી માગું કે મારી ભૂલ છે એમ.
ડોસવાડા ગામ ખાતે સગાઈ તેમજ તુલસી વિવાહનો એક કાર્યક્રમનું આયોજન થયેલું હતું અને તે કાર્યક્રમ દરમિયાન કોવિડ-19ની ગાઈડલાઇન્સનો ભંગ થયેલ છે તેવા સમાચાર સોશિયલ મીડિયા તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયામાં પ્રસિદ્ધ થતાં આ હકીકત પોલીસ તેમજ વહીવટી તંત્રના ધ્યાને આવતા આ બાબતે પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવેલું કે ડોસવાડા ગામના જીતુભાઈ ગામિતની પુત્રીના સગાઈનો પ્રસંગ હતો અને સાથે તુલસી વિવાહનો પણ પ્રસંગ હતો. તેમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયેલા હતા અને કોવિડ-19ની ગાઈડલાઇન્સનું પાલન કરવામાં આવેલું ન હતું. જે બાબતે સોનગઢ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તપાસ ચાલી રહેલ છે.
આ અંગે સોનગઢ પોલીસ સ્ટેશનમાં કોરોનાની ગાઈડલાઈનના ભંગનો ગુનો નોંધાયો છે. સોનગઢ ગામના સરપંચ જીતુ ગામિત વિરુદ્ધ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ મામલે પૂર્વ આદિજાતિ પ્રધાન અને ભાજપના નેતા કાંતિભાઈ ગામિતે માફી પણ માંગી લીધી છે. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ ઘટનાની ગંભીર નોંધ લઈને તપાસના આદેશ આપ્યા છે. વિડીયોના આધારે વિશ્લેષણ કરી ગૃહ મંત્રાલય દ્વારા કેવા પગલાં લેવામાં આવશે તે જોવાનું રહ્યું.